નમસ્કાર મિત્રો, ભૂતિયા શિક્ષકોનો જે અત્યારે ચર્ચાનો વિષય છે, તો એવી જ રીતે આજ આપણે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખારાઘોડા ગામે જે કાલનો બનાવ બહાર આવ્યો છે કે જ્યાં એક રંજાબેન એ એક વર્ષથી અહીં સતત હાજર નથી. હવે આની શું છે સમગ્ર ઘટના આપણે જાણશી. તો હું તમને પેલા એક જાણ કરી દઉં કે સુરેન્દ્રનગર જિલ્લામાં અવારનવાર જે બનાવો બનતા હોય બધા ને કોઈ પણ પત્રકાર હોય તરત એને છાપી દેતા હોય, પણ એવું ના હોવું જોઈએ. પેલા આપણે કોઈ પણ બનાવ જયારે આપણા નજર સામે આવે તો આપણે એની રૂબરૂ વિઝિટ કરી એની સત્ય ઘટના શું છે એ જાણવાનો પ્રયત્ન કરીને પછી આપણે એને કોઈ પણ સોશિયલ મીડિયા કે કોઈ પણ છાપામાં આપવાનો એને પ્રયત્ન કરી. હવે હું આપણે આજ જે નિશાળ છે જે કાલના બનાવમાં છે અને ખારાઘોડા ગામમાં છે, આજ હું અહીંયા રૂબરૂ આવ્યો છું અને આઈકન આવ્યા પછી જે આઈકન જે પ્રિન્સિપલ હતા એમના સાથે મેં વાતચીત કરી તો જે રંજનબેન કરીને છે એ સતત રીનાબેન એ એક વર્ષથી અહીં હાજર નથી. હવે સાહેબે એમની બધી જે ગેરહાજરી હોય બધી ગેરહાજરી ઉકેલે જ છે અને જ્યારથી બેન આયા નથી ત્યારથી લઈને અત્યાર સુધી એમને એક પણ પગાર ચૂકવવામાં આવ્યો નથી. અને આ બધી પ્રોસેસ તો અત્યારે બધી ઓનલાઈન જ છે. એટલે જે બીજી નિશાળમાં જે એવું થયું એવું અહીં નથી કે જેમનો પગાર પણ ચાલુ હોય કે જેમની રોજ હાજરી પૂરાતી હોય અને બેન આવતા ના હોય તો એ ભુતીયા શિક્ષક બરોબર છે, એમને આપેલું નામ આપણે કઈ વાંધો નથી. પણ જે આપણે જે આઈકન વિઝિટ લીધી તો હવે હું તમને જે અમારા સાથે ઉપસ્થિત આઈકનના પ્રિન્સિપલ છે આપણે એમની સાથે થોડીક વાત કરતા આ જે પ્રોસેસ આપી છે આપણે એમને સમજવાનો પ્રયત્ન કરશે. સાહેબ, તમારું નામ અને
મારું નામ રાવલ દિનેશકુમાર રામજીભાઈ, અત્રેની સર આજે વતી પ્રાથમિક શાળા ખારાઘોડા સ્ટેશનનો આચાર્ય તરીકે ફરજ બજાવું છું. બેન શ્રી વર્ષ 2022-23 અંદર અત્રેથી રજાની વાત કરી, પરંતુ કપાત રજાની અમારા માન્ય તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીએ એ કપાત રજા મંજૂર કરેલ નહોતી. એના પછી બેન જાણ કર્યા વગર રજા મંજૂર ન થતો બેન જાણ કર્યા વગર નીકળી ગયા. ત્યાર પછી બેન સતત ગેરહાજર આવેલા નથી. જ્યારથી બેન એમ કહેવાય કે બેન સતત ગેરહાજર છે ત્યારથી આપણે રજિસ્ટરમાં પણ એને સતત અને અધિકૃત રીતે ગેરહાજર બતાવેલ છે. અને જ્યારથી બેન નથી ત્યારથી આપણે એમને જે દિવસથી બેનને બંધ કર્યું એ દિવસની કપાત કરી બતાવ્યું અને બસો કોઈ દિવસ એક પણ દિવસ પગાર વધારો થયેલ નથી. તેમજ આપણે જે આપણી પ્રોસેસ સરકારની જે આપણી લીગલ પ્રોસેસ હતી પ્રોસેસ સમગ્ર પ્રકરણ શાળા જિલ્લા કક્ષાએ છેલ્લે જયારે શાળા પૂરી શાળા એ દિવસે પણ આ પ્રકરણ એમના એ અનુસંધાને કે આવા શિક્ષકો સામે જે શિક્ષક ગેરહાજર શિક્ષક છે એની સામે શિક્ષાની પગલાં લેવા એવું પણ રજૂઆત કરેલ છે.
સાહેબ, તમે જે આ રજૂઆત કરી આની આખી પ્રોસેસ શું?
એ પ્રોસેસ એવી છે કે અથવા જાણ કર્યા જતું રહે તો એના માટે થોડા સમય પછી એને નોટિસ ઇસ્યુ કરવાની હોય, શાળા કક્ષાએ નોટિસ ઇસ્યુ કરવાની હોય, તાલુકા કક્ષાએ નોટિસ ઇસ્યુ કરવાની હોય, સમગ્ર પ્રકરણ જિલ્લામાં કરવાની અને પછી જિલ્લામાં જે પ્રોસેસ થાય અને પછી જિલ્લામાં નોટિસ આપી પછી જાણ કરી છાપું આપી પછી એમને.
એટલે આ પ્રોસેસ અંદાજે
આવી પ્રોસેસ.
હવે દર્શક મિત્રો, હું તમને સાથે જોયું કે આધુનિક યુગમાં જે શિક્ષણ એક એટલો મોટો મુદ્દો કે ડિજિટલ ઇન્ડિયા બનવું, શિક્ષણ બહુ જરૂરી વસ્તુ છે. આપણે આપણા છોકરાઓને જરૂરી છે એવી શિક્ષણની સંસ્થાઓ કે જે આ પ્રોસેસ કોઈ પણ શિક્ષક હાજર ના હોય, એક વર્ષ પછી ત્રણ નોટિસ આપવામાં આવે, તાલુકા કક્ષાઓથી ત્રણ નોટિસ આપવામાં આવે, તો આ ડિજિટલ ઇન્ડિયામાં હું જે શિક્ષણ ઉપર જે શિક્ષણ અધિકારી છે એમને વિનંતી કરીશ કે તમે આટલી બધી પ્રોસેસ લાંબી, હવે એક વર્ષ સુધી શિક્ષક હાજર રાખ્યા ના હોય નિશાળમાં, તો પછી જે એમને જે વિષય આપેલો છે એના માટે તમે એમને નિમણૂક કર્યા છે, એમને પછી અહીં જે વિદ્યાર્થીઓ હોય એમને ભણાવવાનું, પછી જે બીજા શિક્ષકો હોય તો એમના ઉપર પ્રેશર આવે. અને જે ખાસ કરીને તમે જે ઇંગ્લિશના હોય કે ગણિતના કોઈ પણ શિક્ષકને તમે નિમણૂક કર્યા, તો હવે નિશાળમાં બીજા શિક્ષકને ઈ આવડતું હોય તો બરોબર છે, બીજા ગુજરાતીના હોય, સંસ્કૃતના હોય, અંગ્રેજીના હોય, હવે ગણિતના એક શિક્ષક હોય જ નહીં તો પછી આચાર્ય સાહેબ હોય, અહીં હું ઇંગ્લિશનું કામ કરું, ક્લાસમાં ઇંગ્લિશ ગણિતનું પીરિયડ પણ લેવો પડે. અને 7 1 થી 8 ધોરણ છે, 1 થી 8 તમે વિચાર કરો કેટલો પ્રેશર એના ઉપર હોય. તો આ પ્રોસેસ જે કે એક વર્ષની પ્રોસેસ છે, તો હું જે શિક્ષણ અધિકારીઓ છે એમને હું વિનંતી કરીશ કે આ પ્રોસેસને ડિજિટલ ઇન્ડિયામાં જેમ તાત્કાલિક અત્યારે 5 મિનિટમાં આધાર કાર્ડ અપડેટ કરી આપવામાં આવે છે, તો અત્યારે બધું ઓનલાઈન જ છે, તો આ પ્રોસેસને પણ તમે જલ્દીથી જલ્દી પૂરી કરવાની કોશિશ કરો કે જો શિક્ષક કોઈ પણ હાજર ના હોય તો એક મહિના 2 મહિનામાં તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરવામાં આવે.
એને 8 બંધ ગણિત પછી ન સ્વીકાર્યું તો હું એ રીતે
સાહેબ, બરોબર વસ્તુ છે. જે આ પ્રોસેસ છે, તમે જો કહો છો આ પ્રોસેસ, તો આ પ્રોસેસ નું કંઈક વિચારવું જોઈએ એવું તમને નથી લાગતું?
આ વિચાર જોઈએ, પણ આપણે ઉપલી કક્ષાએ જિલ્લા કક્ષાએ જાણ કરેલી છે. હવે સરકારી પ્રોસેસ જે રીતે થતું હશે એ રીતે અધિકારીઓ કરી
તમે જુઓ કે મેં તો અહીં 2 કલાક, છેલ્લા 2 કલાકથી સતત અહીં હાજર જ છું. પ્રાર્થના ચાલુ ત્યારથી હું સતત અહીં હાજર છું. મેં અહીં જે વર્ગો છે, બધી જે રૂમો છે તે બધું નિરીક્ષણ કરી, બહુ સારી સારી નિશાળ છે, શિક્ષકો બધા બહુ સારા છે. કોઈક એક શિક્ષક અહીં ગેરહાજર હોય એના હિસાબે આપણે આખા શિક્ષક વિભાગને આપણે ઓલું જેવું કે બ્લેમ કરીએ, જે ખરાબ દર્શાવીએ, તો એવું ના હોવું જોઈએ. જ્યાં નિશાળ છે સરસ નિશાળ છે, વિદ્યાર્થીઓ બહુ સરસ છે. અને આ કને બધી આજે આપણે જે કોમ્પ્યુટર થી લઈ તે બધા લોકોને અલગ રીતે સારી રીતે અહીં કને રાખવામાં આવે છે. જે પ્રાર્થના માટે અલગ અલગ જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય એ બધું ડિજિટલ રીતે બધું અહીં કને સરસ રીતે કરવામાં આવે છે. અને પ્રાર્થના પછી દેશભક્તિ ગીત અને પછી જે અલગ અલગ છોકરાઓ જે ગાય છે, બહુ સરસ પ્રતિજ્ઞા પત્ર પણ એમને અહીં કને લેવડાવવામાં આવે છે. બહુ સારું કામકાજ છે. જે સરકારી નિશાળો હોય છે, જે અત્યારે આ સરકારી નિશાળો હોય છે, એના અંદર આપણે ખાસ ધ્યાન જે ગામના જે સરપંચ હોય કે જે ગામના મોટા મોટા માણસો હોય અને જે વાલીઓ હોય, ખાસ કરીને જે છોકરાઓને નિશાળે મોકલતા હોય, જે વાલીઓ હોય, એમને મારું એક ખાસ વિનંતી છે કે તમે જે છોકરાઓને નિશાળે મોકલો એના પર તમે અઢી કલાકે, 10 દિવસ, 15 દિવસ, અઠવાડિયે તમે નિશાળે આંટો મારો, રૂબરૂ સાહેબની મુલાકાત લો. તમારા છોકરાઓ નિશાળે તમે ઘરેથી મોકલી દીધા પછી નિશાળે પહોંચે છે કે નથી પહોંચતા, કે તમે પછી કેવી રીતે આ બધું સાહેબ ભણાવવાની કેવી પ્રોસેસ છે, બધું તમે પૂછો, તમારી જવાબદારીમાં આવે આ બધું. કે આ એક સાહેબ એક વર્ષથી છેલ્લા શિક્ષક હાજરમાં નતા, તો આ બધી પ્રોસેસ તમારે કરવી જોઈએ કે ભાઈ, અમારા છોકરાઓને પૂરતું પૂરતું ભણતર કેમ નથી મળતું? આ તમારા સાહેબને તમારા પ્રશ્ન પૂછવો જોઈએ.